વડોદરા શહેરમાં આજે બજરંગ દળ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ સામે સતત વધી રહેલી હિંસાની ઘટનાઓને લઈને હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં બાંગ્લાદેશના ચિત્તાગોંગ જિલ્લાના પશ્ચિમ સુલતાનપુર ગામમાં બનેલી ભયાનક ઘટનાએ સમગ્ર વિશ્વને ચોંકાવી દીધું છે, જ્યાં વહેલી સવારે હુમલાખોરોએ બે હિન્દુ પરિવારોના ઘરોને બહારથી બંધ કરી આગ ચાંપી દેતા માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે. આવી ઘટનાઓ પર બાંગ્લાદેશ સરકાર તાત્કાલિક અને કડક કાર્યવાહી કરે તેવી માંગ સાથે આજે વડોદરા શહેરના કોઠી ચાર રસ્તા પાસે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. પ્રદર્શન દરમિયાન કાર્યકર્તાઓએ બાંગ્લાદેશ સરકાર સામે નારા લગાવ્યા હતા, તેમજ પ્રતિકાત્મક રીતે બાંગ્લાદેશના ધ્વજ સળગાવી પૂતળા દહન કર્યું હતું. કાર્યકર્તાઓએ ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર બંધ નહીં થાય તો આવનારા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપણે સૌને ખ્યાલ જ છે કે કેટલા દિવસથી આપણો પડોશી જે દેશ છે બાંગ્લાદેશમાં ઘણા સમયથી આપણા હિન્દુઓ પર અત્યાચાર ચાલી રહ્યો છે. ત્યાંના મુસ્લિમ આક્રાંતો દ્વારા, આતંકવાદીઓ દ્વારા આપણા હિન્દુઓની નિર્મમ હત્યા કરવામાં આવે છે, એમને બાળવામાં આવે છે, આપણા મંદિરો તોડવામાં આવે છે. આજે આ આટલું વધારે સહન કરી નહીં શકીએ. આપણા હિન્દુઓ એકત્રિત થવું જ પડશે અને આપણા ભારત સરકારને એક નમ્ર વિનંતી વિનંતી છે કે જેટલું જલ્દી બને એટલું પ્રેશર લાવે અને બાંગ્લાદેશમાં જેટલા પણ આપણા હિન્દુઓ હિન્દુઓ છે એમની રક્ષણ માટે જે પગલાં લેવા પડે એ પગલાં લે અને અમે તમારા સાથે છીએ, અમે તમારા હંમેશા સાથે રહેવાના છે અને આગળ પણ સાથે રહીશું.
આજ રોજ વડોદરા શહેરમાં બાંગ્લાદેશમાંથી થઈ રહ્યા હિન્દુઓ પર અત્યાચાર, જેમ કે તમે જાણો છો કે હાલ ટૂંક સમય પહેલાં જ એક જીવતા હિન્દુને આપણે હરગાવી દેવામાં બાંગ્લાદેશમાં આવ્યો છે અને ત્યાં એવો ભ્રમ પણ ફેલાવી દેવામાં આવ્યો છે કે હિન્દુસ્તાનમાં આપણે જો ફંડ નહીં મોકલે તો હિન્દુસ્તાનના વડને, એટલે તેની પ્રજા જે પ્રમાણે હિન્દુઓ પર અત્યાચાર કરી છે તેનો અમે સખ્ત વડોદરા શહેરમાં વિરોધ કર્યો છે. આજ રોજ બાંગ્લાદેશના ઝંડા પણ વિરોધ કર્યો છે. આવનારા સમયમાં અમે સરકારને વિનંતી કરી છે કે બાંગ્લાદેશમાં કડકથી કડક એક્શન લો કે આવનારા સમય બીજી વખત હિન્દુઓ પર અત્યાચાર કઈ લગી અલ્પસંખ્યકો અત્યાચાર કરશો? આપણા ભારતમાં તો બધા આપણે જોડે રહી રહીએ છીએ, તો કે બાંગ્લાદેશમાં કેમ આવું થઈ રહ્યું છે હિન્દુઓ જોડે? એક વિચારવા જેવી છે. ભારત સરકારમાં અમે રજૂઆત કરી છે કે આવનારા સમયમાં બાંગ્લાદેશમાં તમે એક્શન લો વહેલી તકે.
વિશ્વ હિન્દુ પરિષદની એક જ માંગ છે કે બાંગ્લાદેશી, પાકિસ્તાની જે કોઈ હિન્દુ અલ્પસંખ્યકો છે તેઓને સરકાર સુરક્ષા પૂરી પાડે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.